દહેગામ તાલુકાના બહિયલ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈના અધ્યક્ષ સ્થાને છત્રીસ જેટલા ગામોના સરપંચોની બેઠક યોજાઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ આઉટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ એસ એન ક્ષત્રિયના અધ્યક્ષસ્થાને ગામડાઓમાં પ્રજાકીય પ્રશ્નોને વાચા મળે અને આ વિસ્તારના ગામડાઓમાં આવવા જવાના મુખ્ય માર્ગો ઉપર હાલમાં સીસીટીવી કેમેરા નહીં હોવાથી ચોરીના ભેદો પોલીસ તંત્ર તાત્કાલિક ઉકેલી શકતું નથી. તેથી પીએસઆઈએ બહિયલ બીટ વિસ્તારના છત્રીસ જેટલા ગામોમાં મુખ્ય માર્ગો ઉપર અને ગામની અંદર સીસીટીવી કેમેરા મુકાવવા માટેની આ સરપંચોને દરખાસ્ત મૂકીને સીસીટીવી કેમેરા નાખવામાં આવશે તેવી રજૂઆત કરી હતી અને ગામે ગામ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ શાંતિમય રીતે જળવાઈ રહે તે દિશામાં પગલું ભર્યું છે. અને સરપંચોને પીએસઆઈએ રજૂઆત કરી છે કે તમારા ગામોમાં સીસીટીવી કેમેરાના ફૂટેજ દ્વારા ચોરીના ભેદ ઉકેલી શકાશે, તેના માટે સૌ સરપંચ સહકાર આપવા રજૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં હરસોલીના સરપંચ મહેન્દ્રસિંહ ચૌહાણ, સભ્ય સુનિલસિંહ ચૌહાણ, પશુનિયાના સરપંચ શ્રવણસિંહ સોલંકી, ઝાલાના મુવાડા સરપંચ બાલાજી ઝાલા, કડાદરા સરપંચ દશરથભાઈ ઠાકોર, રાકેશભાઈ પટેલ બહિયલ તેમજ કમાલબંધ વાસણાના સરપંચ બહિયલના ચિરાગભાઈ પટેલ તેમજ બહિયલ પોલીસ સ્ટેશન વિસ્તારના અન્ય સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ટીવી એટીન news network સાથે રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.